તો જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને દાદા કરીને રામ રામ. અને હાલ અત્યારે વાગી ગયા છે બપોરના અગિયાર થવા આવ્યા. આપણે ગુડ મોર્નિંગ અત્યારે કરી દીધું છે. કાલે લગ્ન પૂરા થઈ ગયા, ફૂલ એટલે ખૂબ થાકોડો લાગ્યો હતો. અને અત્યારે આપણે જવાનું છે ઢસા. બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. ઢસા આપણે હું લેવા જવાનું છે એ આપણે બ્લોગના રાબેતા મુજબ દેખાડીશું. તો ચાલો આપણે ઢસાની તૈયારી થઈ ગઈ છે. આપણી રામ પ્યારી અહીંયા પડી છે. તો ચાલો આપણે જઈએ. અને હુપીભાઈ પણ તૈયાર થઈ જઈ રહ્યા છે કાંસડી, તો એનું પણ થોડુંક સીન દેખાડી દઈએ. જો હુપીભાઈ મૂડમાં નથી, એને જાવું છે કાંસડી, એટલે એને બહુ ઉતાવળ છે. જુઓ તમે, જો એનું મોઢું જુઓ, ઓય એનું મોઢું જુઓ. देखो गाइस, रोड देखो, रोड बहुत अच्छा रोड हो गया है जलालपुर ढसा वाला। अब कब बनेगा वो पता नहीं है। તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે રોંઢાના ચાર.
આ ઢીંગુ ઓલું જરાક જરાક સપોર્ટ
અને જવા તમે
સપોર્ટ કે જરાક બાર તાપ આવ્યો છે.
જો, આ મારા બા બેઠા
જય માતાજી.
મસ્તી ને હો ભાઈ. અત્યારે ભોવા દાદા જોતા હતા ત્યાં દ્રાક્ષ ખાવાનું મન થઈ ગયું તું.
લાય લાય, હું એને કહું, મને કીધું નું છે ને મારે આવવું છે, પણ મને આ છોકરો આમાં નથી આવવા દેતો.
બોલો હાલો.
બોલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આ કેદીને આમ હતી, પણ આ ભાઈ કાંઈ આમાં બોલવા દે નહીં. મને સારું જ બોલતા આવડે છે. ખોટી નો નહીં ઉતારી હોય તોય તે તોય
ના ના ચાલુ છે. તો ફાઇનલ મિત્રો આપણે છે ને
તાર જવા દે.
થોડુંક ખાણી પીણી કરવું છે. અત્યારે રોંઢો થઈ ગયો, ગામડાનો રોંઢો એટલે મેં તમને ઘણી ફેર કીધેલું છે, ગામડાનો રોંઢો કંઈક અલગ હોય.
એ ઢેરો આય, હાલે હાલે. પાવ તું લાવ્યો છે?
હા,
લે છે ખાવું.
શાંત વાતાવરણ હોય નહીં અને ખૂબ મજા આવે.
ગાંઠિયા ખાવાસ?
અને અત્યારે અમારે જવાનું છે એક વિડીયો શૂટમાં. ગામડાનો રોંઢો કેવો હોય બા?
બહુ સરસ હોય હો. ગામડામાં આવો તો તમને મજા આવે.
કેવું રહેવું, કેવું વાતાવરણ. તમે શું શહેરમાં દસ બાય દસની ઓરડીમાં જો, એ કરતા અહીંયા ગામડે જો.
જો આ તમે આ બધું ફળિયું ને આ બધું આ બધું એમ નામ પડ્યું છે, આ જૂના મકાન ને આ બધું આ બધું તો એમ નામ પડ્યું છે. અમારે છે ને ગામડામાં એવું હોય, ગમે એવડી કદાચ જાન આવતી હોય ને તો મૂંઝાવાનું ન હોય, એના કઈ ભાડા ન દેવાના, એવડા જ ફળિયા હોય, બે બે વીઘાના જ ફળિયા હોય. કાંઈ વાંધો નહીં, બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આપણે હમણાં એક શૂટમાં જવાનું છે. આજ આજ વાડીનું લોકેશન અને કંઈક અનોખું ઉતારવાનું.
અને મારા બાને ક્યારેક ક્યારેક લાવી છે.
ચાલો આપણે જઈએ.
કેમ છે?
એટલે હવે આવું બધું થાય છે. આ કઈ હેલું છે? હે, તમને એવું લાગે છે આ બધું હેલું છે?
ચાલુ છે.
હા, બધા તેતરા થાય છે.
એ આ નહીં નીકળે, એ આ નહીં નીકળે, હલવાઈ ગયું.
એ આપા હાય.
The next day.
જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને દાદા કરી અને રામ રામ. અને હાલ અત્યારે વાગી ગયા છે સવારના દસ. આજે આપણે બીજા દિવસનું વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે. કાલે થોડું ઘણું મિનિટો ઘટતી હતી એટલા માટે આજે બીજા દિવસે આપણે તમારી સાથે આવી ગયા છીએ. તો કંઈક આવો પક્ષીઓનો કલબલાટ થઈ રહ્યો છે અને સુંદર મજાનું વાતાવરણ. હવે થોડું થોડું ઉનાળો ઢળતો જાય છે અને આપણી રામપ્યારી સામે પડી છે. તમને કદાચ નહીં દેખાતું હોય પણ ઝૂમિંગ કરીને દેખાડું, જો સામે પડી છે. તો આપણે રાબેતા મુજબ કારખાને જઈએ અને આપણા એક કાલે સેન્ડ લોકેશન કરી અને એક મસ્તીનો કોમેડી વિડીયો આવવાનો છે, તો તમે બધા એ જોતા રહેજો અને સપોર્ટ કરતા જજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો આપણે આગળ વધીએ. તો ફાઇનલી મિત્રો આજે તે છે ને થોડુંક મોરે મોરાનું સર્જ જુઓ સામે જુઓ, અને અહીં જુઓ તમે એક અહીંયા બેઠું બેઠું ખાય છે અને આ રોજ બાતતું જાય. કાંઈ વાંધો નહીં, બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આપણે હાલીએ. જો આ પટ છે ને, આ પટ મારવા માટે પાંચસો રૂપિયા ભાડું લેવામાં આવે છે. લેવામાં આવે છે ને કેટલા? પાંચસો ને? હા, અને જો આને પટ માર્યો છે, મારજે આવો કોઈ પટ. જો આવો કોઈ પટ મારતો હોય તો કોમેન્ટ કરજો. આને પટ તો હું કોટડી બિહારતા નથી આવડતી હજી. આને કોટડી અમારે બિહારી દેવી પડે છે. અને આ છે ને પટ ને બધું ફર્સ્ટ ક્લાસ મારે છે. જો આ કોટડી છે ક્યાં ગઈ? ટીન ટેણે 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 ટેણે. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે બપોરના બાર અને આપણે આવી ગયા છે અત્યારે ખાવા. અને જુઓ સુંદર મજાના અત્યારે છે ને જાસૂદ ખીલી ગયા છે. જુઓ આ કાલે નહોતા ખીલેલા, આજે ખીલી ગયા. અને એક બાજુ આપણે હમણાંથી મોરલા બહુ વધી ગયા છે ગામમાં, ઠેર ઠેર મોરલા વધી ગયા છે. જો કે બહુ સુંદર કહેવાય એ સંગીત છે ને, આમ તમને એમ કહેવાય ને તે રમણીય અવાજ આવે. અને જો અહીંયા છે ને આ જો ખાવાનું કઢાઈ ગયું છે, તો આપણે ખાઈ લેવાનું છે.
મારા ભાઈએ જો ખાવાનું
અને આજે શાક શાનું બનાવ્યું છે, શાક શાનું બનાવ્યું છે?
શાક, ફુલેવર, વટાણા અને બટેટા, જેને ખાવું હોય એ લઈ જઈએ.
લ્યો, હવે ત્યાં એ બધા આમાં લેવા આવે, આવું ને આવું બધું કરે. અને અને છે ને જુઓ કાંઈ ધંધો છે આવડાને, આ ટીવી અને બસ ટીવી જોયા રાખવાની ને માહવા જેવું. તો હાલો હવે આપણે ખાઈ લેવી. જો હમણાં છે ને એક જરા લગ્ન હાલે છે હગાવાલામાં, એટલે પીરાણા નથી ખૂટતા, એટલે હમણાં જમાવટ છે. કાંઈ વાંધો નહીં, હાલો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે ખાઈ લેવી. હા તો સા દૂધ આ બધા સા એટલે છાશ પીવાય ઉનાળાની.
થાય હાલ મીઠા વાળું.
જો તમે લાડવા, બરફી, ફુલેવર બટાટાની શાક રોટલી અને મસ્ત મજાની છાશ આવે છે. જય રામપીર.